હા, ઉડે તો જા. હેલો, કેમ છો બધા? મજામાં જ હશો? કેમ કે સિલેક્ટેડ માણસો હંમેશા મજામાં જ હોય છે. જય સોનલમાં. ને આજે આપણે છે ને શેરડીમાંથી ગોળ કેવી રીતે બને ને એની આપણે આખી process બનાવશું કે ખેતરમાંથી કેવી રીતે શેરડી જ્યાં રાબડો હોય ત્યાં સુધી લઈને આવે અને ત્યાં કેવી રીતે પિલાણ ચાલે, ગળ બને, એ બધું આપણે બતાવવાના છે. તો હાલો, પહેલાં આપણે જઈએ ખેતરમાં. અત્યારે આપણે <clears throat> વાહન ભરાઈએ જ છે ને હાર્દિકના અમે બે પહોંચી ગયા કે કેવી રીતે શેરડીની કટિંગ થાય, કેવી રીતે આખું ટ્રેક્ટર ભરાય અને કેવી રીતે એની process થાય ગળની, તો એ આપણે બતાવશું. આપણે જઈએ. તો પહેલાં છે ને શેરડીનું કટિંગ થાય, પછી આવી રીતના ભારા બનાવવામાં આવે. અમે એને ભારા જ કહીએ, તો કે બંડલ પણ કહેવાય. તો આવી રીતથી બંડલ બને એન્ડ હવે ટ્રેક્ટરમાં ભરાય. આમાં કંઈ નહીં તો 8થી 10 ટન માતું હોય છે. આખું ટ્રેક્ટર ભરાઈ જાય.
આ process બહુ અઘરી છે.
અને આ process બહુ અઘરી છે.
મહારાષ્ટ્રથી આવે ને એના સિવાય શાયદ આ કામ બીજાથી ન થાય.
બહુ અઘરું છે.
બહુ અઘરું કામ છે.
ને વાહન પણ આવી રીતે મસ્ત રીતે ભરાય.
ખડકે તો જો, ખાલી એની બાંધણી જો, બહુ જબરજસ્ત છે.
હા.
આ વાહન ભરાઈ જશે, પછી નાડા બંધાશે, પછી આ વાડપડામાંથી નીકળશે, પછી આપણે આગળની process રાબડા પર ગળ કેવી રીતે બને છે, પૂરી process આપણે બતાવવાની કોશિશ કરશું.
ઓકે.
તેરા નામ?
હા, એની સ્માઈલ તો જો.
રાજુ હે?
હે.
રાજુ, ક્યુટ સ્માઇલ વાળા રાજુ.
રાજુ. હા, આ છોકરા ગમે ત્યાં રખડતા હોય ખેતરમાં, એને કઈ ડર જ નથી કહેવાયનું. જે આપણા સિટીના કે છોકરા હોય ને તો
અરે તો એવડા એવડા છોકરા હોય તો એને ઘરમાં રાખે હજી તો.
હા, એ ગમે ત્યાં ગમે ત્યાં રમતા હોય, એને કાંઈ ડર જ નથી.
રમતા હોય.
કા એમ કહી દે, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કહી દે.
લાઈક કરો એસા બોલ.
લાઈક કરો એમ બોલ.
બોલ ને.
લાઈક તો બોલ. તો બોલતા નહીં હે. સ્માઈલ બહુ મસ્ત છે. શેરડીનું વાહન ભરાઈ ગયું ને નાડા બાંધવાની process ચાલુ છે. તો આવી રીતથી બાંધે. હમણાં જોઈએ આગળ. ટ્રેક્ટર છે 1035 40 રેન્જ. જોઈએ કાઢી શકે કે નહીં. તો કે નહીં, ઉપર છે ને ગરેડી ફિટ કરી દે એટલે નાડો છે ને બેઠી જાય હરખો આવી રીતથી.
એક દો ને
દેખો,
એક દો ને એક દો ને
બે બંધાઈ ગયા, ત્રીજો બાંધે.
એક દો ને
આવી રીતે ગરેડી હરતી આવે એટલે મસ્ત રીતે ગાંઠ બેઠી જાય.
એક દો ને એક દો ને.
તો આ જો આ સહદેવ સિલેક્ટેડ માણસ બેઠી ગયો. હવે એ ટ્રેક્ટર કેમ કાઢે એ જોઈએ. હવે ભરાઈ જ ગયું, હવે નીકળે ટ્રેક્ટર. જો ઠેકડા મારતું આવે હોય. ને આવી રીતે ટ્રેક્ટર નીકળે. આમાં રિસ્ક તો છે પણ હાંકવા વાળા એટલે કઈ વાંધો નહીં. પાછળ છે ને અહીં ટોબર આવે એટલે ટ્રેક્ટરને છે ને બહુ આગળથી ઉપર ન થવા દે, એટલે એ સેફટી રહે ડ્રાઈવરની. બાકી ડ્રાઈવર આમાં દબાઈ જાય ટ્રેક્ટર જો વધુ આગળ ઉલ્લી ગયું હોય ને તો એ નીકળી જ જાય, કેમ કે અનુભવી ડ્રાઈવર છે. નાની ઉંમરમાં મોટું નામ છે ડ્રાઇવિંગમાં.
પહેલેથી ડ્રાઇવિંગ કરે, આજકાલમાં નથી. કોઈ બી ડ્રાઇવિંગ હોય એમ, જેસીબી હોય,
જેસીબી, ખટારો, ફોર વ્હીલ ટ્રેક્ટર.
ફૂલ હેવી ડ્રાઇવિંગ.
<laughs> હા ઉડે તો જા ઝાડ કર્યું હો. પણ રસ્તા પર ટ્રેક્ટર આવી જાય ખેતરમાંથી તો બસ નીકળી જ ગયું.
હવે આ રસ્તા ઉપર ચડી ગયું. હવે અહીંથી મજૂરની જવાબદારી પૂરી થાય ખેડૂતની, હવે રાબડાવાળાની જવાબદારી ચાલુ થાય.
હવે રસ્તા પર ચડી જ ગયું.
અહીંથી હવે કંઈ પણ પ્રોબ્લેમ થાય તો
ને હવે આપણે ગાડી આપણી ફરારી લઈ લઈએ.
લઈને જાય. હવે આગળની પ્રોસેસ બતાવશું તમને.
હલો હાર્દિક ગાડી વાળી લઈ. શું છે હો અડી જતી. હવે અમે છે ને ડાયરેક્ટ આપણે રાબડે જ મળશું.
આ જો ટ્રેક્ટર આવી ગયું. આ ટ્રેક્ટર પોતે રાબડાના માલિક હિતેશભાઈ લઈને આવે છે. જ્યાં આખો રાબડો છે એ ભાઈ હિતેશભાઈનો છે. એ હવે ટ્રેક્ટર લઈને આવી ગયા વાહન ભરીને. હવે એને આગળ ખાલી કરી અને પિલાણ કરવામાં આવશે.
આ કેટલા ટન અંદાજ?
અંદાજે 9 ટન તો હશે, 8-9 ટનની રેન્જ.
ટ્રેક્ટર રિવર્સ લાગી ગયું. હવે નાડા ખોલશે અને આડા ખોલશે. એક મિનિટ, આમાં કંઈક કરે, કંઈક સાપડો મારે છે એવું કંઈક હોય. હવે અહીં છે ને આમાં સાપડો મારી દે એટલે ગાડું છે ને છૂટે નહીં, ઉલાળ કરે ને, કેમ કે આમાં વજન હોય 8થી 10 ટન, એટલે ગાડું હુકમાંથી ન નીકળે એના માટે આ સાપડો મારી દે. આમાં આડા ખોલવાનું કામ ચાલુ.
ડમ્પિંગ કામ ચાલુ થઈ ગયું. બધી શેરડી આમ જ ખાલી થઈ જશે. ડમ્પિંગ કરે છે. રિસ્ક તો છે, રિસ્ક હે તો ઇશ્ક હે. 5થી 10 મિનિટમાં ખાલી થઈ જાય. ખાલી એની પ્રોસેસ કરવાની રહી, બાકી એકવાર ચાલુ કરી દીધું ડમ્પિંગ પૂરું. ટ્રેક્ટરની રીતે ધક્કો લાગે. શેરડી નાખી દીધી છે અને અહીંથી આગળ જાય વાં સિસોડામાં, એ પણ હું તમને આગળ બતાવું. તો આવી રીતે છે ને આમાં શેરડી નાખવામાં આવે.
સિસોડો છે આ.
આને સિસોડો કહેવાય. અને અહીંયા શેરડી આવી રીતે આમાં પિલાણ થાય.
પાછળ સોતા નીકળે.
અને પાછળ આને સોતા નીકળે, બાકી આને વારી કહેવાય.
એ પછી સુકવવા માટે આગળ મોકલવામાં આવે. એ પ્રોસેસ બતાવીએ આપણે. તો આ રીતના શેરડીને સિસોડામાં પીલીને રસ કાઢવામાં આવે. એ રસ સીધો આપણે અહીંયા આવે.
એ રસ છે ને અહીંયા આવે.
ડાયરેક્ટ.
ડાયરેક્ટ રસ અહીંયા આવે.
આ મોટર ઉપર ને મશીન ઉપર આવે.
આ મોટર ઉપર પણ હાલે, લાઇટ હોય ત્યારે મોટર ઉપર, બાકી મશીન ઉપર હાલે. ને અહીંયા આ સીમની અને ગરમ કરવા માટે આવે ને અહીં કરી.
આ છે આખી ચાર તવાની, પાંચ તવાની પ્રોસેસ છે. પહેલામાં સામાન્ય ખાલી રસ જ આવે છે ઠંડો, પછી બીજામાં થોડોક ગરમ થાય અને એમાંથી સારી સામાન્ય સારી બારી આવે છે. પછી એમાંથી એને લેવામાં આવે ત્રીજામાં, જ્યાં પૂરો પૂરો ક્લીન કરી એમાં જે એની ભીંડીને જે દેશી પ્રોસેસ આવે એ બધી નાખી પૂરો ક્લીન કરી અને બીજામાં પકવવામાં આવે. બીજા તવામાં ઓલી બાજુ એમાં ફૂલ પાકી જાય, મતલબ કે સવો જેવું થઈ જાય ને, પછી એને છેલ્લા લાસ્ટ પ્રોસેસમાં નાખવામાં આવે. ત્યાં એ કમ્પ્લીટ પાકી જાય પછી એને જે આપણે દેખાય છે એમાંથી નાખીને અંદર લઈ લેવામાં આવે.
તો અહીંયાથી આને વારી કહેવાય. આ વારી અહીંથી નાખીને એને ગળ ગરમ કરવા માટેની આખી પ્રોસેસ થાય. અહીં ગરમ કરવામાં આવે તો પછી અને ભઠ્ઠી કહેવાય.
આખી ભઠ્ઠી હાલે. જે આખી જે ચાર તવા બતાવે ને એ રીતના આખી લાંબી ભઠ્ઠી હોય. અહીંયા જ ખાલી ઓરવાનું હોય, અહીંથી એ રીતના ભઠ્ઠી જે બનાવેલા આવે કે એમાં તાપ ત્યાં સુધી સેટ લાસ્ટ સુધી સીમની સુધી નીકળી જાય. બહુ હળગે એમ. અને આ વારી સિવાય કે લાકડાથી કે ન હાલે આ રાબડો. આમાંથી સોતા નીકળે રાબડામાંથી લીલા, એ પછી અહીંયા સુકાવવામાં આવે આ આખા ગ્રાઉન્ડમાં કમ્પ્લીટ. આ આખો દિવસ સુકાય. આમાં બે ત્રણ વાર મજૂર પગ મારે અને પછી આ જે આપણે વારીમાં બાળવા માટે જાય છે અને પછી એમાંથી તાપ થાય અને આગળની પ્રોસેસ થાય. તો અત્યારે આ જેવો તમે પૂરા ગ્રાઉન્ડમાં, આખા ગ્રાઉન્ડમાં સોતા પાથરી અને સુકાવવામાં આવે છે.
કેટલી કલાક થાય અને સુકાતા?
આમાં આખો દિવસ, મતલબ એક જેમ આ નીકળતું જાય એમ સુકાતું જાય, એટલે 2-3 કલાક તો સુકાવામાં, હારો તડકો હોય તો 2-3 કલાકમાં સુકાઈ જાય. એટલે આ રીતના આખી પ્રોસેસ છે રાબડાની. બનીને ગળ આવે અને પછી આ રીતના એને ઠંડો કરવામાં આવે.
હલાવી ઠંડો પાડી અને કમ્પ્લીટ કરી પછી અહીંથી ડબ્બા ભરે, ડબ્બા ભરી અને પછી આ પૂરું પેકિંગ કમ્પ્લીટ થઈ ગયું. હવે અહીંથી લાસ્ટ ફિનિશ આના મોઢિયા બાંધવામાં આવશે. આજે છે ને એમાં સ્પેશિયલ ગળ પકાવી અને માથે નાખવા મોઢિયા બાંધી દી. પછી આ જો આ કમ્પ્લીટ ડબ્બા છે. હવે આને અહીંથી સેલ માટે મોકલી દેવામાં આવે.
આજે તાજું ભરેલ છે ને ગળ?
હા, તાજો ભરેલ છે. આ સુકાશે પછી એની ઉપર પાછા મોઢિયા બાંધવામાં આવશે સ્પેશિયલ ગળ બનાવીને.
પછી છે ને આવી રીતથી જો આ છે ને
હા, જો એ રીતના કમ્પ્લીટ એને કરવામાં આવશે, મતલબ ક્વોન્ટિટી ફૂલ મળશે એમ, જરા એમાં ઓલું નહીં કરવામાં આવે.
આવી રીતે કમ્પ્લીટ કરવામાં આવશે. આ બે ડબ્બા છે ને.
અને છેલ્લે આ સેલ અહીંથી થઈ જાય. તો અત્યારે થોડીક ગળમાં માર્કેટ ડાઉન છે એટલા માટે આગળ સ્ટોકમાં રાખ્યો, પણ માર્કેટ જશે એટલે બધી સેલ કરી દેવામાં આવશે. એટલે આની આ પ્રોસેસ કમ્પ્લીટ અહીંયા પૂરી થાય છે.
હવે આપણે જઈએ ઘરે.
ઘરે
જઈએ ઘરે, ગામમાં જઈએ પેલા, ગામમાં જઈએ ને પછી જઈએ ઘરે.
ફરારી લઈને.
હાલો તો મેં બેઠ જતા હું.